જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું જામુન શોટ. એના માટે જોશે આપણે બસો ગ્રામ જાંબુ, આવા મોટા મોટા જોશે, સરસ એકદમ હોય ને એ. ઓલા નાના લેશો તો તુરા લાગશે, તો સરસ નહીં થાય સ્વાદમાં. બસો ગ્રામ જામ જાંબુ છે, ચપટી સંચળ, ત્રણ ટેબલ સ્પૂન ખાંડ, મીઠું તો ગાર્નિશિંગમાં જોશે ગ્લાસમાં, અને બરફ, બસ આટલી વસ્તુ જોશે. હવે આપણે આ જાંબુને સુધાર લેશું. આવી રીતે બધાય સુધાર લેશું. જો આ બધાય કટ કરી લીધા છે, હવે બ્લેન્ડરમાં બ્લેન્ડ કરી લેશું. આ બધું આમાં મિક્સ કરી લેશું. આ ખાંડ, સંચર, બરફ નાખી દેશું, પાણી નાખવાનું નથી. બ્લેન્ડ કરી લેશું. જો હવે જો આ તૈયાર છે આપણો જામુન શોટ. હવે સર્વ કરી દેશું. છે ને એને પાણીવાળો સેજ કરીને મીઠામાં બોળ દેશું. આ ગ્લાસ તૈયાર છે, આમાં ભરી દેશું આપણે. છે આપણો જામુન શોટ. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સહેલું પડશે ઘરમાં બનાવશો તો. બહુ જ સરસ લાગે છે. જો મીઠા જાંબુ હોય તો ખાંડનું પ્રમાણ થોડુંક ઓછું કરી નાખવું, બાકી આપણે માપ બરોબર જ આપ્યું છે. આ રીતે જરૂર ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.